નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સોનાક્ષી સિન્હાએ લગ્ન કરી લીધા છે. તેણે 23 જૂનના રોજ બોયફ્રેન્ડ ઝહીર ઇકબાલ સાથે રામાયણવાળા નિવાસસ્થાને રજિસ્ટર્ડ મેરેજ કર્યા છે. બંને કપલે ગુરુવારે પોતાના વેડિંગનો વિડીયો શેર કર્યો હતો, જેમાં અભિનેત્રીના પિતા અભિનેતા શત્રુઘ્ન સિન્હા, તેની માતા પૂનમ સિન્હા સહિત પરિવારના ઘણા સભ્યો જોવા મળ્યા હતા. ત્યારે શત્રુઘ્ન સિન્હાને લઈને ચાહકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. પુત્રીના લગ્નના 5 દિવસ બાદ શત્રુઘ્ન હોસ્પિટલમાં દાખલ થયા છે. સોનાક્ષી ઝહીરનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં બંને કપલ મુંબઈના કોકિલાબેન હોસ્પિટલની બહાર જોવા મળ્યા છે. આ વિડીયો સ્નેહકુમાર ઝાલા નામના એક સેલિબ્રિટી પાપરાજીએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર શેર કર્યો છે. આ વિડીયોના કેપ્શનમાં લખાયું છે કે સોનાક્ષી અને ઝહીર રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં ભરતી થયેલા શત્રુઘ્ન સિન્હાના ખબર અંતર પૂછવા પહોંચ્યા છે. જો કે હજુ સુધી આ વિડીયોની પુષ્ટિ કરવામાં આવી નથી. વિડીયોમાં બંને કપલનો ચહેરો જોવા મળી રહ્યો છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે શત્રુઘ્ન સિન્હા પોતાના રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં ભરતી થયા છે.